એક્સિડન્ટ થયું છે અને
આપણા રોયલ એનફિલ્ડ બાઇક સાથે આપણે ભારત ફરતા ફરતા આવી પહોંચ્યા છીએ રાજસ્થાનના ગંગાનગર અને હવે આપણે નીકળી રહ્યા છીએ પંજાબના અમૃતસર માટે, જે અહીંયાથી છે બસો ને એંશી કિલોમીટર. તો થઈ ગયા છે રેડી, બાઇકમાં કરી દીધો છે સામાન લોડ અને બસ હવે નીકળીએ છીએ. તો મળીએ આપણા બાઇક ખલાસી પર.
અને નીકળતી વખતે એક ટ્રેડ ન કરીએ એવું તો બને જ નહીં. આજે આપણે સેન્સેક્સમાં કોલ પોઝિશન બનાવી હતી અને ચાર હજાર રૂપિયાનું પ્રોફિટ કરી લીધું છે અને બસ ઓકે રેડી થઈ ગયા છે અને હવે નીકળીએ અમૃતસર માટે અને કરશું પંજાબ બોર્ડર ક્રોસ. તો મળીએ આપણા બાઇક ખલાસી પર.
તો નીકળી ગયા છીએ આપણે ધર્મશાળાથી અને બસ સિટીની બહાર નીકળી રહ્યા છીએ. આ છે આપણું બાઇક ખલાસી અને મસ્ત નજારા વચ્ચે અમે કરી રહ્યા છે નાસ્તો.
તો બસ આપણે કરશો હવે Punjab border cross. Punjab police, okay, આપણે એન્ટર થઈ ગયા છીએ પંજાબમાં. તો આવી ગયું છે પંજાબનું પહેલું પેટ્રોલ પંપ અને અહીંયા પ્રાઇસ છે પેટ્રોલના એટી એટ રૂપીઝ અને રાજસ્થાનમાં છે એકસો ને છ રૂપિયા. એટલે આપણે કાલે ત્યાં પેટ્રોલ પાંચસો રૂપિયાનું જ નખાયું હતું. હવે આપણે કરીશું ખલાસીને ફૂલ, કેમ કે આપણે છીએ પંજાબમાં. તો ખલાસી થઈ ગઈ છે ફૂલ નવસો ને બે રૂપિયામાં અને જ્યારે આપણે રાજસ્થાનમાં ફ્યુલઅપ કરાવતા હતા ત્યારે આપણે અગિયારસો બારસોનું પેટ્રોલ લાગતું હતું. તો થઈ ગઈ છે નવસોમાં ફૂલ. અને આ ભાઈ કીધું કે તમે બહુ દૂરથી આવ્યા છો તો બેસો, આપણા માટે કોફી મગાવી છે, તો આનંદ લઈએ કોફીનો અને પછી આપણી જર્ની વધારીએ આગળ. હા, વાગ્યો છે બપોરનો એક અને આપણે છીએ લદ્દાખમાં અને કરી રહ્યા છે ઓફ રોડિંગ. આપણે લદ્દાખમાં નથી, આપણે છીએ પંજાબમાં. But thanks to Arvind Kejriwal અને ભગવત માન કે એ લદ્દાખને પંજાબમાં લઈને આવી ગયા. જો તમે, એકદમ ખરાબ રસ્તો છે. વીસથી પચીસ મિનિટથી આપણે આ જ પ્રમાણે રસ્તા પર ડ્રાઈવ કરીએ છીએ અને રસ્તો હજી સુધી સારો નથી આવ્યો. તો જોયું ને, કેજરીવાલના હાથમાં જાદુ છે, એ લદ્દાખને પંજાબમાં લઈને આપી દે એમ છે. તો મજા માણી રહ્યા છીએ અત્યારે પંજાબના લદ્દાખમાં.
અહીંયા અમે લોકો પીવાનું પાણી ભરી રહ્યા છીએ બોટલમાં.
પંજાબની ડંકીમાંથી પાણી ભરીએ છે. ટંકી જોઈ અને પાણી થઈ ગયું હતું ખલાસ, એટલે આપણે પાણી ભરીએ છે નેચરલ. તો પાણી ભરી લીધું છે. હવે સાથે પોપટ છે, એની સાથે રમે છે.
ખૂબ જ ખરાબ રસ્તા છે બધા, ખૂબ જ ખરાબ રસ્તા છે પંજાબના. કેમ કે પચાસ સાઠ કિલોમીટરથી આપણને બસ આવા રફ રસ્તા જ મળી રહ્યા છે અને હાઈવે છે મેઇન, તો બહુ જ ખરાબ છે. સામેથી આવતા વાહનો પણ આપણને ધૂળના હિસાબે નથી દેખાતા. તમે જોઈ શકો વિડીયોમાં, તમને કદાચ બતાય કે ન બતાય, પણ એક ડમરી જામી ગઈ છે કે જે આપણને આગળ દેખાતું પણ નથી કે આગળ કોઈક આવે છે કે નથી આવતું. એટલા ખરાબ રસ્તાઓ છે પંજાબના. તો ફિરોઝપુરથી નીકળ્યા છીએ અને હવે સીધું અમૃતસર આવશે. જો પાછળ ટ્રકની પાછળનો ભાગ નથી દેખાતો ધૂળના હિસાબે. બહુ ખરાબ રસ્તાઓ છે. I hope આગળ સારો રસ્તો આવે. તમે લોકો બન્યા રહો વિડીયોમાં અને મળીએ આગળ આપણે. રસ્તો આવી ગયો છે સિંગલ, પણ છે સારો. અને અહીંયા તમે જોઈ શકો, જ્યાં નજર પહોંચે ત્યાં એકલી ગ્રીનરી છે, ખેતરો છે અને બહુ જ મસ્ત નજારાઓ છે. અને જઈ રહ્યા છે અમૃતસર અને અમૃતસર છે એટી વન કિલોમીટર. આગળ કાંઈક મેટર થયું લાગે છે, બહુ બધું પબ્લિક જમા છે. મે બી એક્સિડન્ટ થયું હોવું જોવે, ખબર નહીં શું, બટ એમ્બ્યુલન્સ આવી ગઈ છે, પોલીસ આવી ગઈ છે અને ઓ ગોડ, એક્સિડન્ટ થયું છે અને અજીબ છે બહુ. પગ અડધો વળી ગયેલો હતો, ખતરનાક. તમે જો ડ્રાઈવ કરો છો તો પ્લીઝ ધ્યાન રાખો. કાલે બી આપણે એક્સિડન્ટ જોયું હતું, આજે બી એક્સિડન્ટ જોયું છે. તમારાથી જેટલી ક્ષમતા હોય એ પ્રમાણે બાઇક ચલાવો, શોબાજી ન કરો. તો વાગ્યા છે પાંચ અને દસ અને સામે આવી ગયો છે ગોલ્ડન ટેમ્પલનો ગોલ્ડન ગેટ અને અહીંયાથી છે ગોલ્ડન ટેમ્પલ દસ કિલોમીટર અને છે ટ્રાફિક લાઇટ રેડ, તો ઊભા રહીએ હવે. હમ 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 વાગ્યા છે પાંચ અને વીસ અને આપણે લોકો પહોંચી ગયા છીએ અમૃતસર. ખૂબ જ સરસ નજારાઓના મજા માણતા આપણે પહોંચી ગયા છીએ અમૃતસર અને હવે આપણે આપણા રેસ્ટ પ્લેસ પર જાશું.
વાગ્યા છે સાડા નવ અને આપણે લોકો છીએ હોટલમાં. જો કે આપણે હોટલમાં આવી ગયા હતા સાડા સાતમાં, બટ જમવા ગયા, ફ્રેશ થયા અને અત્યારે કરીએ છીએ વિડીયો ટ્રાન્સફર. તો બસ આ વ્લોગ કરીએ અહીંયા પૂરો. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.